અલ્યા, ભુવાજી કેટલા નહીં, હજી આયા નહીં. આઠ વાગ્યાના નીકળે એમ કહીને હજી નવ વગાડે, સાડા નવ. લાવ ફોન કરી જોઉં. હલો ભુવાજી, કેટલા હો? રસ્તામાં પણ તમે આઠ વાગ્યાના હેડે હે એટલે મોડું કર્યું. આ તો એટલે અમુક વચમાં નકામા આવે એટલે હું કહેવાનું કોઈ મેળ નહીં પડતો. હા, હાલ આવો, હળો જલ્દી. આવો ભુવાજી.
હા હા મોડું.
ચમ મોડું કર્યું?
તો એક જગ્યાએ જોવા ગયો હતો ને એટલે મોડું.
તો તમે આઠ વાગે કહીને આ નવ વગાડ્યા.
એક જગ્યાએ જોવા ગયો તે.
હા, બે હું પાણી લાવું.
એ મામો, એટલે મારું બેટું આમ કોઈ હગાવાલા નહીં, કોઈ આવ્યું નહીં, કોઈ દેખાતું નહીં. રાણા કરતા જાય છે નીકળી જાય મોગે.
લો, પાણી પીવો.
હા.
આટલી બધી વાર થતી હશે યાર.
તો એક જગ્યાએ જોવા ગયો હતો. હા, હે, સમજી ગયો, સમજી ગયો. મને રજા તો આલવી પડે. ના ના, હું જબરદસ્તી નહીં કહેતો. ના ના, સાચું સાચું. હા, મુગેર. હે, ના ના,
એટલે ભુવાજી, શું વિચારો યાર?
એ તો મારી મોગેરની રજા લેતો હતો.
ચમ રજા નહીં હાલતી માતા?
ના ના, એને હાલવું એ તો હાલો, ન એવું.
હા ભાઈ, તમારે માતા.
એ મા મોગેર, આજથી તારા વેળા હળવી.
હા.
ના ના, હળવી હળવી હળવી.
હમ.
કોઈ આવ્યું ચમ નહીં? તમારા હગાવાલા કોઈ છે નહીં?
આવશે આવશે.
તમ તમારા કોઈ ભાઈઓ નહીં આયા?
એ બધા નકામા હે, આઈને બધું બગાડી હે. એકલો હોય ને એટલે કહેવાનો થોડી મજા આવે.
ના પણ ના પણ બોલાવો તો પડી. હાલ હળો, દોણા લાયા?
દોણા જ નહીં ખાય એવા શું લાવું? એક મુઠ્ઠી જેવા પડે એ બાજુ લાવ્યો.
હાલ હળો લેતા. એ બાપડા દોણા ખાવા નહીં એવા તો શું ગુણા પડે. બરાબર. આટલા તમારા ખૂણા લેબડો હતો?
ઓવા હતો ને ભુવાજી.
બરાબર.
તમે બાય ચોઈ ગયા તા?
જતા રહ્યા ઉપર,
ચોકન જાય? ચોકન તાબા ઉપર?
ભગવાન બાજુ ઉપર જતા રહ્યા.
હા હા, બરાબર. બાપડાની શાંતિમાં. એ તમારા ડોહાબા નામ શું હતું?
અમૃત છે.
હા,
અમૃતલાલ.
અમાવલા
અમૃતલાલ.
બરાબર. કોઈ આવ્યું ચમ નહીં? તમારા હગાવાલા કોઈ આવ્યું ચમ નહીં?
અમારા બધા બગાડીને જતા રહી.
ના, પણ કોકને બોલાવવું તો પડે ને. કોઈ આવ્યું નહીં, આપણે બે જણા શું કરવાનું?
બોલાય તો હોમાં બોલી પા
કોઈ તમારા હગાવાલા કોઈ તમારે કોઈ કોઈ થાય?
થાય.
એ મોગે
હો ટકાજી,
એટલે અડધી રાતનો દારૂ ચોથી આવે લે, તું ચોથી આવ્યો અડધી રાતનો?
કોણ મહેમાન છે?
આ તો ભૂવો જઈ.
ભુવાજી રામ રામ.
તું ઘેર જતો હે ને અડધી રાતનો આયો વગર હોય,
આ બે મૂર્ખા
ઠંડીનું ખોટું પડે વગર જતો ને ઘેર.
એક થાપ મેલો ને એક છાપ તો આખી જિંદગી યાદ કરે.
હેડવાની તાકાત નહીં, આવી ગયો
આ ટક્કુ મેલ્યું મેલ્યું, હવે ટક્કુ બક્કુ ના મેલતો તને કહું.
તો ઘેર જતો રહે. ઠંડીનો હાલ આવ્યો વગર રાતનો.
ભુવાજી રામ રામ કરવા દે મને. હવે ભુવાજી ક્યાં ગામના ભુવાજી?
સુનસર.
સુનસરના આરું સુનસર તો આમાં પાડોશીમાં હવે સુનસર દસ કિલોમીટર થાય છે. કેટલી માતા ધૂણો તમે?
મોગેર.
મોગર તો મૂર્ખા તો મોગરમાં નોમ હોય માતાજીનું,
મજાક છે ઉડાડી ભાઈ.
અમારા ગામના આવાજ તાણ
તો આ મૂર્ખા મોગરમાં ના હોય તો માતાજીનું નોમ. આવું તો શું જૂઠું નોમ લાવ્યો હોય?
તું વધારાનું પૂછ્યા વગર ઊભો થઈ જાય. હવે ઊભો થા,
અરે પણ ચકલા તારા જોડે તો આ ભુવાજી જોડે આ બે આવા કરે.
હવે બહુ પૂછતો નહીં, ત્યાં બેસી જાય.
તને તો બોલ્યો હું, તને કોઈ બોલ્યો? ભુવાજી તમે તાર ધૂણો તો વાંચે છે. હું બેઠું કોઈ એટલે કોઈ અવાજ નહીં કર્યો. કટિંગ
અલ્યા તારે આમ તો એક હગાવાલું હોય, એમાં એ પાવ દારૂડિયું.
હળો ભુવાજી ચાલુ કરો તાણ હવે આપણા.
તમ તાર ધૂણો કોઈ આટલા કોઈ નહીં આવે. હું નહીં બેઠો. બસ કાળિયા નહીં લાવ્યો એટલું સારું ને કાળિયું બધું બગાડે તમારું ટકા.
કાળિયો રહ્યો ને કાળિયો, એ નકમો માણા.
કાળિયા નાખું ગામ ઓળખ.
એને તે દાડ રાવણામાં ઊભો કર્યો તો મેં હાથ ચાલીને અફણ આટલું બધું અફણ લઈને એકલો એકલો બેસી જતો સહેડવા, થાપીને ઊભો કર્યો તો કાળિયાને. તાનો મને કોઈ બોલતો નહીં હો કાળિયો.
કાઢો ના, મારે હજી બીજી જગ્યાએ જવાનું.
એટલે દારૂડે ચોય ના જાય.
એવું છે તો હું ધોરણ ચાલુ કરું
ઓવા.
આમ પાવ
ને.
ચાલુ કરો.
ટકોર મોણા હારો પાવ.
હા, હું એ તો હું જોઉં તો.
આમ પાવ કોઈક મહેમાન પટ્ટા મોણા આવે ને તો પાવ રોટન ખવડાવે એવું નહીં. મને આ ટકું મેળ્યું પણ આમ મનમાં કોઈ નહીં.
એટલે ભુવાજી, તમે દારૂડિયાનું જોયા વગર મારું જોવો ને.
સારું સારું, બરાબર. તમારા કાકો દારૂ પીતા?
ના.
બરાબર છે.
નો કાકો ઠીઠથી લુખવાડે તે લુખવાડે.
ચકાજી,
અમે બે એ બંધ થઈ જાવ.
દારૂડિયા તો બંધ થઈ જા.
એનો કાકો ને હું બે સંદીપ હતા ને, સંદીપ તારના અમે બે ભેગા ભેગા રાખતા.
સાચી વાત છે ચકાજી?
સાચી વાત છે.
તો અરે તો આ પચ આવી ઉંમર ના લાગે અને અત્યારથી દારૂ પીતા શીખ્યા રે.
એ ચકોરે ને ચકન ચકન કાકો એ એકદમ દગાબાજ હતો, દગાબાજ.
હા, જેવી રીતા એમ કાક.
એને મારી ભાઈબંધી છોડી, ભાઈબંધી તારનો હું દારૂ એ ચડી ગયો.
ચમ તમારે દારૂ દારૂ પીવામાં ચમ એવું થયું? દારૂ ચમ પીવું પડે એમ કે પહેલા તમે
એ એ પાણી ગણીને એનો કાકો આગળ જતો રહ્યો અને મને લસાલ્યુના પેપર, એને પેપર લસી દીધું, મને પેપર લસાલ્યું ના.
દારૂડિયા હેડજે તો ઊભો થાજે. એ દારૂ બહુ બેસી જતું.
કા સકા મન બેવા દે કે
એટલા વાગે જો.
સકા હો ગમે એટલા વાગે મને બેવા દે કે.
અગિયાર વાગવા હેડ, ઊભો થા.
યાર જઈને સુઈ જાજો.
સકા ભુવાજી હું આવું હો ભુવાજી, હું આવું.
નહીં, પડી ના પડી ના. આ કાલ આવજો કાલ.
કાકા તે મન કાચો હન પણ કાલ તારી વાત તો.
ના, કાલ આજે જા.
ભુવા બોલાયા?
વાહ.
હા, તમાર વાળી શું દુઃખ પડ્યું?
અરે થોડું જોરાતો હતો.
હા હા, આવો આવો આવો.
આવો આવો આવો. રામ રામ.
લ્યો. અત્યારે અત્યારમાં ચો જ્યાં હતા?
આ તો એને પોણ વાળ્યું, પોણ કરવા ગયા હતા.
તમારે ભાઈ થઈ યાર.
હોવે. પાડોશી થઈ.
હમણાં પાણી વળી તો.
એ આ પેલા ઘઉંમાં પાણી વળ્યું હતું.
બરાબર છે. હા, હલો.
શેતાની પેલો દાદુળિયો આવ્યો.
જીરો પેલો.
મેકો દાદુળિયો.
અહીં શું કરાવે પહેવા દો.
સારું કર્યો જતો રહ્યો, નકમો આખો દાડી બોલ બોલ કરતો હતો. એમણે દારૂ કંદ મારો. હું તો
એ બહુ એ તો બહુ દારૂ પી પીને મરી જા ગડા.
હું તો કહું કે એને ફેફસ ખરાબ થઈને મરી જ જાય, દસી જ ના થાય.
સાચી વાત હે.
ગોમોય બહાર જ કાઢવો પડે. હા, હળો, હું ધોવાનું ચાલુ કરું. એ માં ભેગા.
દુઃખ. ખમા ખમા. શું દુઃખ પડ્યું હોય ને માતાજી?
પણ કાકાનું દુઃખ પડ્યું. એવા કાકો જતા રહ્યા.
હા તે.
પૈસા ભેગા ના થતા ઘરમાં.
હા, એ દુઃખ એમ કાકાએ આપ્યું કોક બીજા દેવે.
ઈવન બધા ઈવન કાકાએ ચાલે જેમ કે ઈવને ઈવન કાકાએ કીધું તું કે બેટા ચકા, કે તું મારો ફોટો એકદમ ચોખ્ખો રાખજે.